મહાભારત કાળમાં કૌરવો અને પાંડવો વચ્ચેનું ધર્મયુદ્ધ પૂરું થયા પછી અને ધૃતરાષ્ટ્ર રાજાના સો પુત્રો હણાયા પછી ધૃતરાષ્ટ્ર રાજાના અંદરના ચક્ષુ ખુલી ગયા અને પોતે અંધ હોવા છતાં ભૂતકાળમાં કરેલી ભૂલો દીવા જેવી સ્પષ્ટ દેખાવા લાગી. એને વેદનાનો કોઈ પાર નથી. એ સંજયને પૂછે છે કે સંજય, અનર્થનું મૂળ શું હોય છે? ત્યારે સંજય કહે છે કે હે મહારાજ, અનર્થનું મૂળ છે ધન દોલત. ત્યારે ધૃતરાષ્ટ્ર કહે છે, ના સંજય ના, અનર્થનું મૂળ છે સત્તા, સત્તાની લાલસા, લોલુપતા, સત્તાની આસક્તિ, સત્તાનો મોહ. સંજય, હું સત્તાના મદમાં અને સત્તાના મોહમાં હતો. એ વખતે મને ખરા ખોટાનું ભાન જ નહોતું અને મેં સત્તા ટકાવી રાખવા ન કરવાના કાર્યો કર્યા. હું સત્તા પર હતો ત્યારે ધાર્યું હોત ને તો હું અનેક અપકૃત્યો રોકી શક્યો હોત, કદાચ મહાભારતનું યુદ્ધ પણ રોકી શક્યો હોત. પરંતુ મેં એમ ન કર્યું, કારણ કે મારા મનમાં સત્તાની લાલસા હતી. હું મારા પુત્રોને દુષ્કૃત્યો કરતા રોકી શક્યો હોત, પરંતુ પુત્રોના મોહમાં અને સત્તાના મદમાં હું એટલો બધો અંધ બની ગયો હતો કે કુળવધુ દ્રૌપદીને ભરી સભામાં મારા પુત્રોએ વસ્ત્રહરણ કરવાનો પ્રયત્ન કર્યો, છતાં આવું અધમ કૃત્ય કરતા મેં એમને રોક્યા નહીં. અને એટલા માટે જ હું કહું છું કે સંજય, સત્તા બહુ બુરી છે. સત્તા આગળ શાણપણ ટકતું જ નથી અને જો ટકતું હોત તો તે પોતે પણ મને અનેક વખત ચેતવ્યો હતો, છતાંય મારામાં શાણપણ કે વિવેક બુદ્ધિ આવ્યા જ નહીં અને આવે પણ નહીં. અને એટલે જ તો હું કહું છું કે સત્તા જ સંપૂર્ણ અનર્થનું મૂળ છે. જો મને સમ્રાટ થવાની કે સમ્રાટ રહેવાની ઈચ્છા ન હોત, જો હું હસ્તિનાપુરનો રાજા ન હોત અને એક સાદો માનવી હોત, તો મારી પુત્રવધૂના ચીર મારા જ પુત્રો ખેંચે તે હું જોઈ શકત ખરો?
કદાપી નહીં. પરંતુ હું હતો સર્વસત્તાધીશ અને સત્તામાં શાણપણ કેવું? સત્તા મળે છે પણ પાપને અંતે અને સત્તા ટકે છે પણ પાપના જ આધારે. એટલા માટે જ હું કહું છું કે સર્વ અનર્થોનું મૂળ સત્તા છે. એટલે તો જૂની ને જાણીતી પેલી કહેવત છે ને કે ભેંસ પાસે ભાગવત નકામું. મિત્રો, હું આશા રાખું છું કે આ મહાભારતની સ્ટોરી તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખજો અને વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.